Jay Dwarkadhish દર્શક મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે છે Holi, એટલે કે આજે છે પૂનમ. રાતના વાગી રહ્યા છે અઢી અને હું જઈ રહ્યો છું Dwarka મંદિર તરફ. જોઈ શકો છો આગળ કેટલા બધા માણસો પણ ચાલીને જઈ રહ્યા છે. ઘણા લોકો જે આવે છે. પૂનમ છે તો લાખો માણસો આજે હશે દ્વારકાધીશના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. જોઈ શકાય છે દર્શક મિત્રો કે રાતના પોણા બે વાગે છે, પણ લાગતો નથી કે આ રાતના પોણા બે હોય, દિવસ જેવો જ માહોલ છે. જો Dwarka ની શેરીઓમાં મિત્રો, આપણે દ્વારકાધીશના દર્શન કરવા પહોંચી ગયા છીએ. તમે લોકો પણ કોમેન્ટ કરી દો, Jay dwarkadhish, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર. આપણે સવાર સવારમાં ગોમતી ઘાટમાં સ્નાન કરી લીધું છે અને હવે આપણે જવાનું છે દર્શન કરવા. જોઈ શકાય છે અહીંયા કેટલા બધા લોકો નાય છે. જોઈ શકાય છે કેટલા લોકો અહીંયા ડૂબકી લગાવે છે. મિત્રો, આ લાઈન છે એ Dwarka મંદિરે જાય છે. કાલ હું આ જ લાઈનમાંથી ગયો હતો. અત્યારે આપણે અહીંથી નથી જવાનું, બીજી સાઈડ હજી એક છે લાઈન, આપણે ત્યાંથી જશું, કારણ કે આપણા બે મિત્રો આવી ગયા છે. અને મિત્રો, આપણા ચોકમાં આવ્યા જ નથી ત્યારના, Dwarka આવ્યા છે ત્યારના. એટલે એકવાર આવ્યો હતો, હમણાં બે ચાર દિવસે નથી આવ્યો. જો Holi બનાવવામાં આવી છે, દ્વારકાધીશનું મંદિર જો બહુ વ્યૂ આવે છે, જો મસ્ત વ્યૂ આવે છે. દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને બે મિત્રો આવે છે તેની રાહ છે. પછી જોઈએ આગળ શું કરવું છે. જોઈ શકાય છે Dwarka ની શેરીઓમાં બે લાપતા લોકો આપણને મળી ગયા છે. જો કદના અહીંયા આવીને હખણા નથી રહેતા. હું આ આ કરવા આ કરવા અહીંયા આવ્યું હતું હે, આ આ કરવા આવ્યું.
હાય હાય મિત્રો, શું છે?
આ જો સ્નેપ જ પૈડા રાખે ન કરો અને આવડા નકરા ફોટા જ પૈડા રાખે.
એ તો વાળવી પડે ને યાર. આવો મિત્રો, ફોટા નહીં ભાઈ, આપણે ભાઈ પાડવા તો પડે ને યાર.
Jay dwarkadhish.
હવે તમે યાર મજા તો આવે જ ને.
ક્યાં કેવીક મજા આવી પણ. હમ જોઈ શકાય છે પોલીસ પ્રશાસનનું સારામાં સારી કામગીરી છે. અહીં ટ્રાફિક નથી થવા દેતા, કાંઈ માણસો હમાતું ન હોય એટલા સેલ્ફી પાડવા વાળા ને વીડિયો બનાવવા વાળા હોય. જો જોઈ શકાય છે મિત્રો કે ફૂલ ટ્રાફિક છે. પોલીસ વાળા જો આ ટ્રાફિક ક્લિયર કરે છે, નકર આ ટ્રાફિક એને ક્લિયર જ નથી થાય એમ. જોવો યાર, ચારેય બાજુ જોવો. એકવાર તમે હોળી ઉપર આવો ને યાર, આ વ્યૂ જ બધા અલગ હોય છે. જોવો, જો આ બધા ફોટો પાડે છે હમણાં, એ બધા એને જવા દે. હવે ફોટો પાડવાની મનાઈ છે. જો એટલા આટલામાં કોઈ આવવું જ ન જોઈએ. જોઈ શકાય છે મિત્રો, ફૂલ ટ્રાફિક છે. સૂરજ નારાયણ દેવ, સૂર્યદેવ ઉગી રહ્યા છે. જો કેવડી મોટી લાઈન છે. કમસે કમ આ લાઈનમાં એને ઊભા રહેવું હોય ને તો બે કલાકે વારો આવે છે. ધક્કામુક્કી ન કરતા પોલીસ પ્રશાસન તરફથી સારામાં સારી વ્યવસ્થા છે. જોઈ શકાય છે કેયુરભાઈ જો શૂટિંગ કરે છે. કેયુરભાઈ, તમે બ્લોગ બનાવો ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
જો મિત્રો, એકદમ મસ્ત આવે છે. જો સૂરજ ઉગે છે, ચારે બાજુ ભક્તો જોવો. એમાં આવો નજારો ક્યાંય નહીં જોવે. જો આવો નજારો જોવો હોય તો વહી આવો Dwarka. તમને તો ખબર જ છે કે ચા વિના આપણને ચેન પડતો જ નથી. તો આપણે Dwarka માં આવી ગયા છે ચા પીવા, બરોબર ને મિત્રો? બરોબર બરોબર. નંબર ચા બનાવે છે. દર ખેલે અમે એના અહીં જ ચા પી છે. કા ભાઈની ચાની જ વાત અલગ છે યાર. આખા Dwarka માં અમે એને આવી ચા કોઈ દી ક્યાંય પીધી જ નથી. જો કઈ રીતના બનાવે, તમે એકવાર સ્ટાઇલ જોવો યાર, મોજ આવી જાય. તો આ કાકાની ચાય દેવાની સ્ટાઇલ જોવો, ડોલી ચાય વાળો ટૂંકો પડે. જોવો યાર તમે.
હાલો, જય મોટી આપી દો ને.
ત્રણ. Jay dwarkadhish. ઓ ત્રણ મોટી આપી દો. જો એકવાર આ તમારી સ્ટાઇલ જોવો, જોવો જોવો જોવો.
બે કોપી એક ચા એસી રૂપિયા આપી દો. Jay Dwarkadhish.
Jay dwarkadhish કહેતા કહેતા બધાને ચા પીવરાવે. મોજ જ આવી જવા ચા પીવાની. શકાય છે દર્શક મિત્રો કે Dwarka ના દરેક ચોકમાં આવી રીતના એને હોળી બનાવવામાં આવી છે. જોઈ લ્યો કેવું મસ્તનું બધું બનાવવામાં આવ્યું છે. નીચે સાણા છે, ઉપર હોળી ગા છે. તો ફાઇનલી આપણને રિક્ષા મળી ગઈ છે અને આપણે જઈ રહ્યા છીએ રૂકમણી માના મંદિર તરફ. જો હું કહેલા દેવાયત,
મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
જોઈ શકાય છે દર્શક મિત્રો, પદયાત્રીઓ માત્ર અહીંયા Dwarka મંદિરે જે ચાલીને નથી આવતા, પણ આવી રીતના છે ને રૂકમણી માના મંદિરે પણ તેઓ લોકો ચાલીને જાય છે. જો બધા પદયાત્રીઓ છે, બધા લોકો હોય ને રૂકમણી માના મંદિરે એને આવી જ રીતના ચાલીને જશે. ફાઇનલી આપણે આવી ગયા છીએ રૂકમણી માના મંદિરે. એવું કહેવામાં આવે છે કે જો તમે દ્વારકાધીશના દર્શન કરો છો તો તે દર્શન પચાસ ટકા કહેવાય છે. બાકીના પચાસ ટકા દર્શન તમારે કરવા હોય તો રૂકમણી માના દર્શન કરવા જ પડે છે. તો આપણે પણ આપણા સો ટકા દર્શન થઈ જાય એટલા માટે આવી ગયા છીએ રૂકમણી માના મંદિરે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે કેટલા ભક્તો છે. જોવો તમે ચારેય બાજુ જોવો યાર, તમે જો લાઈન જોવો અહીંયા બધી, જો અલગ અલગ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે અડધી કલાકથી લાઈનમાં ઊભા છીએ. જોઈ શકો છો આજે કેટલો ટ્રાફિક છે. જોવો જોઈ લ્યો, એટલો બધો ટ્રાફિક છે આજે. પૂનમ હોવાને કારણે આજે બહુ જ ટ્રાફિક છે અને આજે એમાં ફાગણ મહિનાની પૂનમ છે. ઘણા લોકો હાલીને આવ્યા હોય, આ બધા સંઘ લઈને આવ્યા હોય. યાર મને ભૂલાઈ જાય, તમે કહેતા નહીં. સંઘ લઈને આવ્યા હોય, હાલીને આવ્યા હોય તો તમે સમજી શકો છો કે આજે ટ્રાફિક તો રહેવાનો છે. મિત્રો, તમે અહીંયા રૂકમણીમાના મંદિર આવો છો તો તમે આ પાણીનો પ્રસાદ લેજો, કારણ કે આ એટલામાં ક્યાંય મીઠા પાણી નથી. ખાલી આ એક જગ્યાએથી જ મીઠું પાણી આવે છે અને તે પ્રસાદીમાં આપવામાં આવે છે. જોઈ શકો છો મિત્રો, કેટલી મોટી લાઈન છે હજી. જો બધા ભક્તો કેટલા છે જોઈ શકો છો. દર્શક મિત્રો, આજે પૂનમ છે તો આપણે રહ્યા છીએ તો આપણે કઈ બીજું તો ખાઈ નહીં શકીએ, ફ્રૂટ ને એવું ખાઈ શકીએ. તો આપણે કેયુરભાઈ તરફથી આપણને ફ્રૂટમાં છે કે કેયુરભાઈ ક્યાં વયા ગયા યાર તમે? જો કેયુરભાઈ ને પાછું સ્નેપું ન પડે, હવે ન કરી સ્નેપું જ પાડ્યા રાખશે આ કેયુરભાઈ તો. બસ કરે બસ કરે, હવે જીવવા દે કોકને, હાંડિયાને તો જીવવા દે.
અરે આમ સ્નેપ ફોટો જોઈ.
મિત્રો કે આપણા ગધાડા મિત્રો એ દગો દઈ દીધો એ ઈ આ Holi ધૂળેટી માટે નથી રોકાતા. જો એક તો ચશ્મા મારા પહેરે ને કેટલા સીન સીન મારે સીન મારે જોઈએ. આ જો આ સરપંચ નો છોકરો એ હાવ હાજાઈ ગઈ છે તો ઓલો તો સીન માર્યા. જમાવટ તો આવડાવ ને છે જો યાર. તો તમે ડાયરેક્ટ ક્યાં જાઓ પછી? હવે હવે એટલું બધું ફરવું એ કરતા હોય આવો અહીંયા Dwarka Holi ધૂળેટી રમતા જાઓ. હાલો Dwarka, Jay Dwarkadhish.
હું ભાઈ
લો Dwarka બોલ બોલ.
નથી બોલું. આ કાકા વિડીયો ઉતારે જોઈ લે.
ઘરનો રિક્ષા હોય એમ હો ભાઈ, આવડાને ઘરની રિક્ષા, ઘરની રિક્ષા આવડાને તો વીસ વીસ રૂપિયા કેટલામાં લઈ જાવ ભાઈ?
તું આ પાછા જ્યાં ને મૂકીશ કાકા. ખાલી બે રૂપિયા ભાઈ.
ખાલી વીસ રૂપિયામાં વહી આવો Dwarka.
Dwarka બસ સ્ટેશન.
મિત્રો જોઈ શકો છો બસમાં ટ્રાફિક જામ છે Dwarka માં. જોવો ફૂલ ટ્રાફિક જામ છે. અને આ જોવો આપણા દગાયડા મિત્રો જોવો બેહી ગયા બસમાં એકલા એકલા, મને મૂકીને વયા જાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પપ્પા રે જોજો વાયરલ કરી દે. આયલા જાય જો ક્યાં પોઈ દે આ લાઈન પોલીસ વાળા જો.
ફોન નો ઉતાર તો શું વાંધો? વીડિયો વીડિયો નો ઉતાર તો શું વાંધો?
હમ કા વિડીયો તો બનાવવો પડે ને પછી કાલ સવારે કોક પૂછે કેટલું માણા હતું તો જોઈ લ્યો હજી લાઈન આવેલી જઈએ. દર્શક મિત્રો, તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભડકેશ્વર મહાદેવ છે. અત્યારે જો આપણી સાથે રાજુ કાકા આવ્યા છે સ્પેશિયલ દ્વારકાધીશના દર્શન કરવા સાજડિયારીથી. અને સાથે કેટલા લોકો છે તમારા ભેગા?
બીજા ત્રણ લોકો પણ સાથે આવ્યા છે, એ લોકો Dwarkadhish ના દર્શન કરવા ગયા છે. રાજુ કાકાએ દર્શન કરી લીધા એટલે અમે ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા જાય છીએ. બોલો હર હર મહાદેવ. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ભડકેશ્વર મહાદેવના મંદિરે. સામે દેખાય છે તે છે ભડકેશ્વર મહાદેવનું મંદિર. એકવાર આ દરિયા કાંઠો જોવો, શું વ્યૂ આવે છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે. તો તમે Dwarka આવો છો તો આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં, કારણ કે તમે એકવાર અહીંયા આવો છો ને મોજે મોજ આવી જાય. આવો સીન તમે ક્યાંય નહીં જોયો હોય એવા સીન છે અહીંયા બધા. જોવો યાર, મસ્તની ફોટોગ્રાફી થશે, મહાદેવના દર્શન થશે, એક નંબર સીન બધા આવે છે અહીંયા. જોઈ શકો છો મિત્રો, અહીંયા કેવો મસ્ત મજાનો દરિયા કિનારો છે, બાજુમાં જ આવે છે ભડકેશ્વર મહાદેવનું મંદિર. જોઈ શકાય છે મિત્રો, અહીંયા મસ્ત મજાનો શંખ છે, આમાં એને શ્લોક લખેલો છે. Dwarka ની શેરીઓનો આ નજારો જોવો મિત્રો, ચાંદો જોવો તમે, એકવાર આ વ્યૂ જોવો તમે. Dwarka ની શેરીઓ છે આ, જોવો મસ્ત મજાનો વ્યૂ આવે છે. સાહેબ, લાઈટ કેમ ચાલુ નથી? મિત્રો જોઈ લ્યો, Dwarka માં જોઈ લ્યો. ઓ યાર, પછી કહેતા નહીં. જોઈ શકાય છે મિત્રો, Dwarka માં Holika dahan થઈ ગયું છે.
આપ સૌ પ્રસ્થાન આપની જગ્યાએ પ્રસ્થાન કરશો. એકાદી ગાડીઓ કરી લ્યો.
જોઈ શકાય છે કે Holika dahan થઈ ગયું છે Dwarka માં. Dwarkadhish નું મંદિર Holika dahan થઈ ગયું છે.
ભાઈ, જો મારો અવાજ સાંભળતા હોય તો મોટાભાઈ રેસ્ટોરન્ટ મોટાભાઈ રેસ્ટોરન્ટ પાસે પહોંચે ત્યાં સંજય તેની રાહ જોઈ રહ્યા છે. ભાઈ ભલાક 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 ભાઈ ભલાક પ્રહલાદ, તમે લોકોએ આબરૂ ખાવી. બોલો શ્રી Dwarikadhish કી બચી ગયો, બચી ગયો, પ્રહલાદ બચી ગયો. હવે બંધ કરો. હોળીની પાસે ઉભેલા તમામ પબ્લિક નમ્ર વિનંતી, ઊભા ન રહેશો, આગળ ચાલતા રહેજો.